Jayesh Radadiyaએ પણ આડકતરી રીતે ઈશારો કર્યો છે. Prashant Koratનું નામ લીધા વગર નિશાન સાધ્યું છે. પાર્ટીના આગેવાને નબળું દેખાડવાનો પ્રયાસ કર્યો. ભાજપ સત્તામાં ન આવે તેવા પ્રયાસ કરાયા છે. જયેશ રાદડિયાને નબળા દેખાડવાના પ્રયાસ થયા.
સ્વાભાવિક રીતે અમારા જ અહીંથી કોઈ પાર્ટીના જ આગેવાનોએ જેતપુરની અંદર ભારતીય જનતા પાર્ટીનું નબળું દેખાય, જેતપુરમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા ન બને એ માટે પણ પ્રયત્ન કરેલા હોય અને એના કારણે કે જ્યાં એક સીટ ઉપર મેન્ડેટ રોકી દેવાના પ્રયત્નો કર્યા, પણ કીધું કે એમાં કોઈ અમે વિચલિત થવાના નથી. આ આખી નગરપાલિકાની ચૂંટણી કે જ્યાં સંકલન થયું હોય, પાર્લામેન્ટરી બોર્ડના નામ થયા હોય અને દાખલા તરીકે કીધું કે એક વીખી નાખવાના પ્રયત્નો કરવામાં આવે કે ક્યાંય ભારતીય જનતા પાર્ટીનું અહીંયા નબળું થાય એટલે જયેશભાઈનું નબળું પાડી દેવાનું, એવા પણ પ્રયત્નો થયા હોય ને એના હિસાબે આખી.
તો અમદાવાદમાં સાઉથ